બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ તળાજા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી, ભાવનગર સરટી હોસ્પિટલના ડોક્ટરના સહયોગથી તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બીપી અને ડાયાબિટીસના દર્દીઓને તપાસીને પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.